પાદરામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તંત્રની તડામાર તૈયારીઓ જોવા મળી છે. પાદરા તાલુકામાં ઓગણપચાસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી તેમજ આઠ ગ્રામ પંચાયતોમાં દસ વોર્ડમાં પેટા ચૂંટણી યોજાશે. તંત્ર દ્વારા આજે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તમામ ગ્રામ પંચાયતોની ચૂંટણી બેલેટ પેપરથી યોજાશે. પાદરા તાલુકામાં ટોટલ સત્તાવન ગ્રામ પંચાયતોમાં ચૂંટણી તેમજ પેટા ચૂંટણી યોજાશે. પાદરા તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે રસાકસી વચ્ચે ચૂંટણી થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. ત્રીસ આરઓ અને એઆરઓ અધિકારી ચૂંટણી કામગીરીમાં જોડાશે. પ્રાપ્ત વિગતો અનુસાર બે છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. તારીખ દસ છ બે હજાર પચીસના દિવસે ફોર્મ ચકાસણી કાર્યક્રમ યોજાશે. તારીખ અગિયાર છ બે હજાર પચીસે ઉમેદવારી પત્રો પરત ખેંચવાની તારીખ છે, જ્યારે બાવીસ છ બે હજાર પચીસને મતદાન યોજાશે. પચીસ છ બે હજાર પચીસના દિવસે તમામ ગ્રામ પંચાયતોના પરિણામો જાહેર થશે. સમગ્ર માહિતી સાથે આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે સમગ્ર પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણીનો રંગ જામેલો જોવા મળી રહ્યો છે.
માનનીય રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ અઠ્યાવીસ પાંચ પચીસના રોજ અ, ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત પાદરા તાલુકામાં ઓગણપચાસ ગામોની સામાન્ય ચૂંટણી તથા આઠ ગામોના દસ વોર્ડની પેટા ચૂંટણી યોજાનાર છે. ચૂંટણી કાર્યક્રમ પંચ દ્વારા વિગતવાર જાહેર કરવામાં આવેલ છે, જે અંતર્ગત બે તારીખ બે છના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવાનું છે. ઉમેદવારી પત્રો નવ છ સુધી ભર અ, ભરી શકાશે. અ, મતદાન બાવીસ છના રોજ અ, સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં રાખવામાં આવેલ છે અને મતગણતરીની તારીખ પચીસ છ બે હજાર પચીસ રાખવામાં આવેલ છે. આ ચૂંટણીમાં અ, બેલેટ પેપરથી યોજાનાર હોય પાદરા વહીવટી તંત્ર દ્વારા અ, તમામ જરૂરી તૈયારીઓ અ, હાથ ધરવામાં આવેલી છે.